તો આ તરફ નવસારીમાં ભારે વરસાદ બાદ નદીઓ બની છે ગાંડીતૂર. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણી વહેતા થયા છે. કાવેરી અને અંબિકા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. તો ચીખલી નજીક કાવેરીનો પ્રવાહ વધતા શિવ મંદિર જળમગ્ન બન્યું છે. પાણીના વધતા પ્રવાહથી લોકોને સતર્ક રહેવા ખાસ સૂચનાઓ અપાઈ છે. નદીઓના જળસ્તર વધતા જિલ્લા વહીવટીતંત્ર પણ સતર્ક બન્યું છે.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ ચીખલી ખાતેથી કાવેરી નદી પસાર થાય છે, ત્યાં આગળ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે. ત્યારે આપણે કાવેરી નદીની અંદર જોઈ શકીએ છીએ કે કાવેરી નદીના કાંઠે જે તડકેશ્વર મહાદેવનું જે મંદિર આવ્યું છે, એ મંદિર છે તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે અને જે કાવેરી નદીનો લો લેવલ બ્રિજ જે છે તે બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો, જેના કારણે કાવેરી નદીના જળસ્તરમાં જે છે તે સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે કાવેરી નદીનો જે ધસમસતો પ્રવાહ જે છે તે આપણે જોઈ શકીએ છીએ કે કાવેરી નદીમાં ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. અહીંયા આગળ એક ચેકડેમ આવ્યો છે, તે ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને પાણીનું કાવેરી નદી જે છે તે પોતાના રૌદ્ર સ્વરૂપમાં હાલ વહી રહી છે. ત્યારે જે નીચાણવાળા જે વિસ્તારો છે તે વિસ્તારોને પણ જે છે તે વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે અને નદી કાંઠે ન જવા માટેની પણ સૂચના જે છે તે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. Snehal Patel, Gujarat first, Navsari.